સમાચારોની શરૂઆત કરીએ સંસદ દેવુસિંહ ચૌહાણનો સનાતન ધર્મને લઈ નિવેદનનો વિડીયો. કર્મકાંડ, વેદ પુરાણ, ગીતા અંગે દેવુસિંહ ચૌહાણે નિવેદન આપ્યું છે. ગીતા વેદોમાં કર્મકાંડ અંગે બીજી દિશામાં લઈ જવાય છે. શ્રદ્ધાની શક્તિ કેવી હોય એ બારેજા ધામમાં જોવા મળ્યું. સાંસદ દેવુસિંહ ચૌહાણના નિવેદનથી મોટો વિવાદ સર્જાયો છે. તો બારેજા મેલડી મંદિરમાં જનમેદનીને જોઈને નેતાજીએ ભાન ભૂલ્યા હતા. દેવુસિંહના વિવાદિત નિવેદનથી સનાતન ધર્મીઓમાં પણ રોષ છે. દેવુસિંહ હિન્દુ સમાજની માફી માંગે તે ઉગ્ર રજૂઆત કરાઈ રહી છે. ભાન ભૂલેલા નેતાજીએ સનાતન ધર્મનું અપમાન કર્યું છે અને એટલે જ સનાતનીઓમાં બારોબાર રોષ છે. નેતાજી એ જોશમાં હોશ ખોઈ બેઠા હોય તેવો ઘાટ સર્જાયો છે. આપને જણાવી દઈએ કે બારેજા મેલડી મંદિર એ ખૂબ જ પ્રસિદ્ધ દેવી ધામ છે. બારેજા મેલડી મંદિરમાં લાખોની સંખ્યામાં ભક્તો આવતા હોય છે.
આપણને બધાને, હું મારા જીવનમાં પહેલી વાર અહીં આવ્યો છું અને મેં જે અનુભૂતિ કરી છે, મને શબ્દો નથી મળતા, પણ મને ખબર પડે છે કે ગીતાની વાત હોય કે વેદોની વાત હોય, જ્ઞાન, ભક્તિ, કર્મની વાતો કરીને આપણને કર્મકાંડની દિશામાં ક્યાંક ને ક્યાંક એક બીજી દિશામાં લઈ જતા હોય, ત્યારે સાચી વાત કહીને મક્કમતાથી શ્રદ્ધાની શક્તિ કેવી હોય એનું દ્રશ્ય આજે બારેજા ધામમાં આપણે જોઈ શક્યા છે. આ શ્રદ્ધાની શક્તિના કારણે થયું છે, કોઈ અંધશ્રદ્ધાની શક્તિ નથી. હું છાતી ઠોકીને કહું છું.
એમનું છે વિડીયો. અને એમણે એક મેલડી સરકાર છે જે આસ્થાનું પ્રતીક સ્થાન, ત્યાં આગળ જઈ અને એવો બફાટ કર્યો છે કે વેદ અને પુરાણ છે અને કર્મકાંડ છે એ તરકટ છે અને સાચું છે ને આ ભુવાગીરી છે. ભૂત ભુવા સામે અમને કોઈ એમને પર્સનલ માનતા હોય તો અમને કોઈ વાંધો નથી, પરંતુ વેદ અને પુરાણ અને ગીતા એ આદિકાળથી ચાલી આવેલા સનાતન સંસ્કૃતિના આસ્થાના ગ્રંથો છે અને જેના ઉપર દુનિયા ટકેલી છે, જેને વિશ્વગુરુ માને છે લોકો. દુનિયા આજે હિન્દુસ્તાનને એ ગ્રંથો પર માને છે. તો આવા હિન્દુત્વના ઉપર પ્રહાર કરવા પર, બ્રહ્મ સમાજ પર પ્રહાર કરવા પર અને કર્મકાંડી બ્રાહ્મણો સામે પ્રહાર કરવા પર કે આ જે કર્મકાંડ છે ને, તો એમને તરકટ કેવી રીતના કહી શકે છે? એ યજ્ઞ છે વેદ પુરાણોમાં લખેલા છે, યજ્ઞ ઋષિ કુળ પરંપરા ચાલી આવેલી છે, હિન્દુ સનાતન સંસ્કૃતિ આને ફોલો કરે છે. તો આ કરોડો હિન્દુઓની આસ્થાનો એમણે ઠેસ પહોંચાડી છે. બ્રાહ્મણો 70 લાખ બ્રાહ્મણો ગુજરાતના છે, એમને ઠેસ પહોંચાડી છે. તો માન્ય દેવુસિંહને મારી વિનંતી છે કે આ નિવેદન એમના પોતાના પરત ખેંચે અને તાત્કાલિક હિન્દુ સમાજની, બ્રહ્મ સમાજની માફી માંગી લે.
ન્યૂઝ વોર રૂમથી એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાયેલા છે. ધર્મેશ, દેવુસિંહે જે નિવેદન આપ્યું છે, સનાતનીઓમાં ભારે રોષ છે, કારણ કે સનાતન ધર્મનું અપમાન થયું છે.
ધ્રુવિસા, જે Devusinh Chauhan કસાયેલા ભાજપના નેતા કહી શકાય, એ અહીં ભાન ભૂલ્યા છે. ભાન ભૂલ્યા છે એનું કારણ એ છે કે જેનું સનાતન ધર્મની વેદ અને કર્મકાંડ આ તમામ વસ્તુને એક બાજુ મૂકી અને એણે જે ટીકા કરી છે, એક વાત આસ્થા ભલે છે, આપણે જે જગ્યાએ ગયા એની સાથે શ્રદ્ધા ભલે રાખે અને શ્રદ્ધા હોવી જ જોઈએ, પરંતુ બીજાને નીચો બતાવવાની જે કોશિશ કરી છે, બ્રહ્મ સમાજને નારાજગી ઓરવાનો વખત આવ્યો છે. જે બ્રહ્મ સમાજ કર્મકાંડ કરાવે છે કે અન્ય વેદ ઉપનિષદની વાત કરે છે એ શાસ્ત્રોક્ત છે, પુરાણોક્ત છે. અને એવા સમયે જેને કહી શકાય કે Devusinh Chauhan, મેં હજુ કહું છું, કસાયેલા નેતા છે, સાંસદ ટર્મમાં પણ રિપીટ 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 આવે છે, તો એવા સમયે એમણે જે લાખો જનસમુદાયને જોઈ અને પોતે ઉત્સાહના આવેગમાં જ હશે, પણ વક્તા તરીકે આ ચૂંટણી પ્રચારની કોઈ સભા નથી, આ ધર્મની સભા હતી, સનાતન શ્રદ્ધાની સભા હતી, એ બરાબર હતી, પણ તમે કોઈને નીચા બતાડવાનું જે કામ કર્યું છે એને કારણે બ્રહ્મ સમાજમાં અને સનાતનીઓમાં ભારે વિરોધ ઉઠ્યો છે. અને એ વિરોધ ઉઠ્યો છે. હા, આપણી સાથે રાષ્ટ્રીય ભગવા સેનાના અધ્યક્ષ કમલભાઈ રાવલ છે, બ્રહ્મ સમાજના પણ અગ્રણી છે. કમલભાઈ, Devusinh Chauhan એ જાણે અતિરેક કરી નાખ્યો છે અને કર્મકાંડ અને વેદ ઉપનિષદને નીચું જોવા જેવું કર્યા હોય એવા શબ્દો વાપર્યા, શું કહેશો?
ધર્મેશભાઈ, પહેલા તો હું એમ કહીશ કે સનાતન સત્ય એટલે સનાતન સત્યનું પહેલું અગર કોઈ વેદ પુરાણ અગર ગ્રંથ હોય ને એની અંદર જો બ્રાહ્મણોની વાત છે ને બ્રાહ્મણોના કર્મકાંડની વાત છે, તો સનાતન ધર્મની જે ઓળખ છે એ બ્રાહ્મણ છે. અને બ્રાહ્મણે જે કર્મકાંડ કરીને આ બધા જ જે ઉદ્દેશ્યો બહાર પાડે છે, તમે ગંગા જાઓ, તમે કોઈ પણ તીર્થ સ્થાને જાઓ, ત્યાં આગળ બ્રાહ્મણ વિધિ વિધાન અને શાસ્ત્રના અનુસાર આપને માર્ગદર્શન આપે છે, બ્રાહ્મણ આપે છે, બીજા કોઈ આપતા નથી. અને બીજી વાત, દેવુસિંહ જે આજે સાંસદ છે, પોતે આટલી એક સારી પાર્ટીથી આવે છે અને સનાતન ધર્મ ઉપર આખી પાર્ટી કાર્યરત છે અને આખો ધર્મ જે છે એ ઉદ્દેશ્ય જે સનાતન ધર્મનું હોય છે એ પાર્ટીના માધ્યમથી પણ મળતું હોય છે અને ભારતીય જનતા પાર્ટીના લીડર છે પોતે, તો એમને એટલી વસ્તુ તો સમજમાં આવવી જ જોઈએ કે સનાતન ધર્મ એટલે પહેલું સનાતન ધર્મનું કાર્ય જો કોઈ કરી રહ્યું છે તો એ કર્મકાંડથી માધ્યમથી, બ્રાહ્મણોના માધ્યમથી થાય છે. બ્રાહ્મણો કરે છે ત્યારે જ લોકો સુધી આ મેસેજ પહોંચે છે. કથાઓથી લઈને પુરાણોથી લઈને બધી જ કથાઓ બ્રાહ્મણ કરે છે, તો બ્રાહ્મણને કેમ ટાર્ગેટ કરવામાં આવ્યા ભાઈ? એવું કેમ કર્યું આમને? આ કરવાની કોઈ આવશ્યકતા નથી.
હા કમલભાઈ, 2 દિવસ પહેલા, કમલભાઈ, 2 દિવસ પહેલાનો એક વિવાદ પણ છે, સાવરકુંડલામાં અને અન્ય જગ્યાએ બ્રહ્મ સમાજની રેલી પણ હતી, કથાકાર રાજુગીરીનો વિવાદ હતો, પછી એમણે માફી માંગી. તો ગમે ત્યારે ભૂદેવો કે બ્રહ્મ સમાજના કર્મકાંડ અને સનાતન ધર્મને લઈને એલફેલ બોલાતું હોય, એ કોઈ વ્યાસપીઠથી બોલાય, કોઈ રાજપીઠથી બોલાય, તો Devusinh Chauhan તો રાજપીઠ ઉપર બેઠા છે, એને તો તમામ સર્વધર્મ સમભાવ જેવું છે.
હું તો ધર્મેશભાઈ એટલું જ કહીશ આ વાતમાં કે દેવુસિંહ ભાન ભૂલ્યા છે, એમને રાજકીય વિષય ઉપર ચર્ચાઓ કરવાની હોય તો આ મંચ રાજકીય ચર્ચા કરવાનો નથી. દેવુસિંહે સમજવું જોઈએ આ વસ્તુને કે આપણે શું બોલી રહ્યા છીએ, આપણે શું કરી રહ્યા છીએ. કેમ કે પોતે ક્ષત્રિય પરિવારમાંથી આવે છે, એમને પોતાને ખબર છે, એમના ગુરુ, એમના શાસ્ત્ર, એમને જે પણ છે એ બ્રાહ્મણોના માધ્યમથી મળેલું છે. એમ પોતે પણ જાણે છે, એ સારી રીતે સમજે છે કે બ્રાહ્મણો છે તો સનાતન ધર્મ છે, કર્મકાંડ અને વિધિ વિધાનથી જ સનાતન ધર્મ ચાલે છે. તો એ પહેલામાં પહેલા મારે તો ભારતીય જનતા પાર્ટીના જે લીડરો છે, જે પ્રદેશ અધ્યક્ષ છે CR Patil, એમને પણ કહેવા માંગીશ કે આ જે વસ્તુ બની છે તત્કાલીન રૂપે દેવુસિંહ ચૌહાણે માફી માંગીને, બ્રાહ્મણોની માફી માંગીને આમના જે બોલ્યા છે શબ્દ એ પાછા લેવા જોઈએ. એ મારી ખાસ વિનંતી છે સરકારમાં જે કાર્યરત છે એમના માટે.
ચોક્કસ કમલભાઈ, Gujarat First સાથે જોડાયા બદલ આભાર. ધ્રુવિસા, તો જે કહી શકાય કે જે વિરોધનો વંટોળ એટલે ઉઠ્યો છે કે ગમે ત્યારે બ્રહ્મ સમાજ કે સનાતન ધર્મને ટાર્ગેટ કરવામાં આવે, પછી વ્યાસપીઠ ઉપર કે રાજપીઠ ઉપર, જે સ્થળે તેઓ ગયા એ શ્રદ્ધાનું કેન્દ્ર છે બારેજા, એ આપણે માનીએ છીએ, પણ એમણે ત્યાં નીચું જોવા માટે અથવા પોતાના વક્તવ્યમાં આવો બખેડો કરવાની જરૂર કેમ હતી એ પણ પ્રશ્ન છે. અને એ પણ એવા કસાયેલા નેતા કે જે મેં આપને કીધું રિપીટ રિપીટ સાંસદ, મંત્રીઓ રહી ચૂક્યા છે, આ તમામ વસ્તુ વચ્ચે આવો એમણે જે શબ્દો વાપર્યા છે એને કારણે બ્રહ્મ સમાજમાં વિરોધ છે, સનાતનીમાં વિરોધ છે, અને એને માટે ભાજપ જે સંલગ્ન છે સનાતન ધર્મને પણ અનુસરે છે, પછી યુપી હોય કે ગુજરાત હોય, ત્યાં જે કાર્યવાહી થાય છે સનાતનને અનુસરે છે. એવા સંજોગોમાં ભાજપના અગ્રણીઓએ પણ દેવુસિંહ પાસે આ બાબતે કંઈક ખુલાસો કરવો જોઈએ, માફી મંગાવવી જોઈએ. જી
જી ધર્મેશ, જોડાવા બદલ આભાર આપનો. આપણી સાથે સંવાદદાતા નિકુંજ પણ જોડાયેલા છે. નિકુંજ, નેતાજી એ હોશમાં, જો કે જોશમાં હોશ ખોઈ બેઠા છે. આ વિવાદિત નિવેદન તેને આપ્યું છે, આસ્થા સારી વાત છે, પણ અપમાન શા માટે? અને પણ સાંસદ બનીને આ નિવેદન.
દૃશ્ય ખાસ Devusinh Chauhan આમ તો બહુ ઓછા આ પ્રકારે મીડિયાની અંદર લાઇમલાઇટમાં આવતા હોય છે, બહુ ઓછું બોલતા હોય છે, પરંતુ તેમણે જે આ નિવેદન આપ્યું છે તે સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થયું છે અને સનાતન ધર્મ સાથે જોડાયેલા, બ્રહ્મ સમાજ સાથે જોડાયેલા જે લોકો છે તે આ નિવેદનને વખોડી રહ્યા છે, તેનો વિરોધ કરી રહ્યા છે. તકલીફ ત્યાં થઈ રહી છે કે રાજકીય નેતાઓ જે છે તે કલાકાર જેમ હોય તે પ્રકારે નિવેદનો આપી રહ્યા છે અને કોઈ એક સમાજને કે કોઈ એક સંપ્રદાય પંથને ખુશ કરવા માટે બીજા સંપ્રદાય પંથ કે પછી જ્ઞાતિને નીચું દેખાય તે પ્રકારના નિવેદનો આપે છે. રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલાનું નિવેદન પણ તે જ પ્રકારનું હતું અને હવે Devusinh Chauhan જે છે તેમનું આ નિવેદન પણ તે જ પ્રકારનું છે. બારેજા ખાતેના એક ધાર્મિક કાર્યક્રમની અંદર તેઓ પહોંચ્યા હતા અને તે કાર્યક્રમના વખાણ કરે તેની સાથે કોઈ વાંધો નથી, પરંતુ તે કાર્યક્રમના વખાણ સાથે કમ્પેરિઝન જ્યારે કરવામાં આવતી હોય છે બીજા ધર્મની, બીજા લોકોની, બીજી જ્ઞાતિની, ત્યારે જે છે તે આ પ્રકારના નિવેદનને લઈને રાજકીય વિવાદ થતો હોય છે. આ મુદ્દાને લઈને પણ અલગ અલગ નિવેદનો આવી રહ્યા છે. રાજકીય રીતે, સામાજિક રીતે, ધાર્મિક રીતે દેવુસિંહ ચૌહાણના આ નિવેદનને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે અને પૂર્વ મંત્રી રહી ચૂક્યા છે Devusinh Chauhan. ખેડાના તેઓ સાંસદ છે, ખૂબ જ સિનિયર નેતા છે અને આ પ્રકારની ભૂલ તેઓ કરે તે પ્રકારની અપેક્ષા તેમની પાસે હોતી નથી, પરંતુ જરૂરથી તેમને આ પ્રકારનું નિવેદન આપ્યું છે. હવે તેમનું આ મુદ્દે કયા પ્રકારની પ્રતિક્રિયા છે હજી તે સામે નથી આવી, પરંતુ દેવુસિંહના આ નિવેદનને લઈને રાજકીય, સામાજિક અને ધાર્મિક ક્ષેત્રની અંદર ભારે વિરોધ થઈ રહ્યો છે.
જી નિકુંજ, જોડાવા બદલ આભાર આપનો. દેવુસિંહ ચૌહાણના વિવાદિત નિવેદન બાદ બ્રહ્મ સમાજમાં આક્રોશ છે. બ્રહ્મ સમાજના અગ્રણી હેમાંગ રાવલે રોષ વ્યક્ત કર્યો. દેવુસિંહ ચૌહાણે સનાતન ધર્મ અને કર્મકાંડીનું અપમાન કર્યું. સનાતન ધર્મ અને કર્મકાંડીનું અપમાન કરવું એ ભાજપમાં ફેશન છે. ભાજપના સાંસદ દેવુસિંહ જાહેરમાં બ્રહ્મ સમાજની માફી માંગે. હિન્દુઓના નામે વોટ લઈ ઉપર પહોંચેલાઓને નીચે લાવતા વાર નહીં લાગે. સનાતન ધર્મના નામે ચૂંટાઈ આવીને વાણી વિલાસ કરે છે.
ભારતીય જનતા પાર્ટીના સાંસદ દેવુસિંહ ચૌહાણે જે પ્રમાણે સનાતન ધર્મ અને કર્મકાંડીઓનું અપમાન કર્યું છે તે કોઈ પણ સનાતન ધર્મી હોય એ ચલાવી લેશે નહીં. કે સનાતન ધર્મનું અપમાન એ ભારતીય જનતા પાર્ટીના સાંસદો અને ભારતીય જનતા પાર્ટીના અનુયાયીઓ માટે એક પ્રકારની ફેશન થઈ ગઈ હોય એમ લાગે છે. મને લાગે છે કે એ સત્તાના મદમાં આવી ગયા છે અને સત્તાના મદમાંથી એમને જે પ્રમાણે હિન્દુત્વના નામે વોટ લઈને ઉપર ચડાયા હતા હિન્દુત્વએ અને હિન્દુઓએ, એ જ પ્રમાણે નીચે ઉતારતા પણ વાર નહીં લાગે, એ દરેકે દરેક સનાતન વિરોધીએ ધ્યાનમાં રાખવા જેવું છે.